રોડ વચારે ગાડી રાખી દીધી છે આ ભાઈ બંને.
ખોટા પાંચસો ની અડાઈડી હુકામે મેં, કેમ કે પાછું ગાડીમાં આવ્યો હતો એટલે.
હા, તમને વાંધો ના આવે કાલે
મને મને તો આમે કઈ વાંધો નથી આવતો.
નહીં. આ તો કેમ છે મિત્રો? કાલે રાતે ત્રણ ચાર વાગે આવેલો હતો હું રાજકોટ પાછો. તો પછી આજે બહુ સુવાઈ ગયું હતું એટલે સવારથી સૂતો જ હતો. જાજુ બધું કંઈ તો સવારે કામ જ નથી કર્યું. જો કે આજે મેં હજી તો ઉઠીને આવ્યો જ છું, તો હજી ફ્રી થયો છું એટલે મને એમ થયું કે ભાઈ આજે કંઈ video ના ઉતારીએ એના કરતાં કંઈક video ઉતારીએ તો કંઈક મજા આવશે, કારણ કે આપણે daily Video નાખવાનો છે તો પછી કરવું તો પડે ભાઈ કંઈક. કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ, યહી ઉસૂલ હૈ જિંદગી કા. તો વાંધો નહીં, જો કે બપોરના બે વાગી ગયા છે અને હું પાછો મારા કામે લાગી ગયો છું, કારણ કે નીંદર પૂરી થઈ ગઈ હોય આપણી. નીંદર હવે પછી ના આવે, પછી રાતના નીંદર આવશે એ વાત અલગ છે. એમ તો આપણે કુંભકર્ણ માણસ છીએ. તો વાંધો નહીં, ચાલો તો આગળ નિરાતે મળીએ, જે હશે તમને બતાવીશ. બાકી તમારી આંખો જો, નસીલી આંખો. હા, કંઈ કંઈ વાંધો નહીં, ચાલો તો નિરાતે આગળ મળીએ, બાય બાય. તો ફાઇનલી મિત્રો, કાલે જે ભાઈ આપણા માટે આવ્યા હતા એ ભાઈ આજે જઈ રહ્યા છે ઘાવા પોટલા બાંધીને. જોઉં તમે,
बेटा, तुमसे ना हो पाएगा।
ઘાવા પોટલા બાંધીને એ પાછા ઘરે જઈ રહ્યા છે. જો મારી પાસે આજે મને ખબર ના પડી કે આવ્યા હતા હું કામે.
મને ખબર ન પડી તને.
હું વિચારું કે આના કારણે તમે ના આવ્યા હોત તોય હાલત. આ તો હવે આજે કાલે આવીને આજે વયા જાય એના કરતા ના આવવું સારું એમ.
આ તો સળગતો પ્રશ્ન મને પણ અંદર છે કે ખોટા ખોટા પાંચસો ની અડાઈડી હુકામે મેં, કેમ કે પાછું ગાડીમાં આવ્યો હતો એટલે પેટ્રોલના એક્સ્ટ્રા દીધા.
હા,
તો ટ્રેનમાં હોત તો હું સસ્તામાં પતી જાય.
ત્રીસ ચાલીસ પતી જાત, પચાસ રૂપિયામાં પતી જાત છેલ્લા.
શું ખબર હવે નવા બી શોખ થાય છે ધીરે ધીરે. હવે હવે હા, સપ્ટેમ્બર મહિનામાં નવું નવું કરવાનું મન થાય. સપ્ટેમ્બર મહિનો હોય ને,
તો કાલનો દી રોકાઈ જાઓ, કાલે કઈ ખે તમને કઈ ખબર હોય તો. કાલે હું
તને તારું ગળું શું કહે તો તને ગળાથી તને પ્રેમ નથી, મને એવું ફિલિંગ થાય. તારે તારે ફેમસ
ઓ
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
થવું હોય પણ તારે બીજી રીતના ફેમસ થવું લાગે.
ઓ નહીં, એટલે આ તો કાલે કઈક હતું ને, કાલે હું કઈ ખે કે નહીં કાલે ભરતભાઈ? કાલે હું હે કાય કાલે કાય મને શું ખબર.
I don't know.
વાંધો નહીં, તો હવે આ તો રોકાઈ ગયા હોત તો એમ તો તમને વાંધો ના આવત કાલે.
મને મને તો આમે કઈ વાંધો નથી આવતો.
નહીં, આ તો કાલે તમને કઈક
હા, અઠવાડિયું થઈ ગયું ભાઈ, અઠવાડિયામાં અમને કઈ વાંધો આવ્યો જ નથી.
વાંધો નહીં, આ તો હાલો તો હું હવે
અઠવાડિયાથી અમને જ છે અને એ એમને જ. તમે ખાલી ફાંકા મૂકો, ફાંકા ફાંકા માણસો ફાંકા મૂકશે જ આખી જિંદગી.
ઓકે ઓકે ડન ડન જોઈએ ઈ તો કાલે જોઈએ, કાલે જોઈએ, કાલે તમને હું ખુશ ખબર નહીં આપું.
Just like you, just like you.
क्या बोला तूने?
હું કામે આપું ભાઈ?
જો એક સલાહ આપું છું તમને, કેટલીક વસ્તુ હોય ને ખાલી દેખાવની હોય,
હા બોલો બોલો. હા
એ વસ્તુને બધી સાચી ન માને.
હું ઈ જ કહું છું, લાગુ તમને પડે છે આ બધી વસ્તુ.
એ જ હું હું મને મને કહેવા માંગુ છું કે મારો મગજ અડધો હતો કે ઓછો હતો કે મેં પાવનભાઈની સલાહ ન લીધી, ન લીધી.
હા હા એમ, હા એમ.
જો સમયસર સલાહ લીધી હોત.
તો અત્યારે વાંધો ના આવે, કારણ કે આને બહુ અમે સમજાવ્યો હતો. આજે જે એને video નાખ્યો છે ચૌદ ફેબ્રુઆરી ચૌદ સપ્ટેમ્બરનો, આજનો જે video એને નાખ્યો છે એ તમે જોઈ લેજો, હું તમને નાખી દઈ. ચાર વ્યૂ આવ્યા છે ટોટલ, ચાર વ્યૂ. એટલે હું આજે આ વિડીયોમાં નાખી દઈશ, તમે જોઈ લેજો. થોડુંક વધારે થોડુંક એને સપોર્ટ કરજો, મને તો કરો જ છે, એટલે આપણે તો આપણે તો મોટો મોટો તો વાંધો નહીં. ચલો હવે એને મૂકી આવું પેલા વડાપાઉં વડાપાઉં રસ્તામાં ખવડાવે તો વાત અલગ છે, બાકી લાગતું નથી કે પાંચસો નો ખર્ચો કરીને હવે ખવડાવે, પણ
વસ્તુ યાદ રાખજો, કોકના અનુભવમાંથી સમજજો, પોતે અનુભવ કરવા જાતા નહીં. બાકી જે મારે
થયા છે
સમજી ગયા ને સિદ્ધાંત ઊંધા હાથ નહીં.
ઊંધા હાથની પડી જેવી રીતે થઈ શકે ભાઈ. આમાં તો બંગાળી હોય અહીંયા ઓલા, હું હા બારોબાર ના હોય ને બધા.
બંગાળી ભૈયાજી
તો મિત્રો આપણે અત્યારે જઈ રહ્યા છે પાર્થભાઈને મૂકવા માટે, તમે જોઈ શકો છો.
સીધ મૂકવા જાવ છો સાહેબ, મને સીધ મૂકવા તમે જાવ છો?
હે હવે પાટિયા લગી મૂકી આવીએ, બીજું તો શું હોય એમાં, આ કોરથી કે આ કોરથી
હવે એમાં થઈ ગયું હતું.
એવું હે તો વાંધો નહીં. ચાલો તો મૂકી આવીએ, રસ્તામાં કંઈ ખવડાવે આપને તો વાત અલગ છે, બાકી પછી મૂકીને આવતા રહીએ, બીજું તો શું.
શું ખાવું તમારે બોલો, તમારે શું ખાવું બોલો? સપ્ટેમ્બર મહિનો છે એટલે હવે તમે કયો એમ કરવાનું છે, કેમ કે તમે કીધેલું મેં ન કર્યું એટલે.
હા બરોબર બરોબર. તો વડાપાઉં ખાઈ નાખીએ, એમાં હોય શું નહીં આપણે.
હાલો ખાઈ નાખીએ, ડન.
હાલો તો વડાપાઉં ખવડાવે તો આપણે ખાઈ નાખીએ, બીજું શું. ચાલો તો આગળ મળીએ નિરાતે.
આ ભાવને એમાં શેઠ લખ્યું એટલે હું
શેડ એટલે કે જગ્યા, જગ્યા એટલે કે આ તમને દેખાય ને આવું આવું આવું, આ પોતે શેઠ નહીં શેડ લખ્યું, શેડ.
હા ઓકે એવું તો એમાં શેઠ કા લખ્યું? શેડ શેડ એટલે તો ઓલા નો થાય, એટલે શેડ એટલે તો
ઈ તમે હમણાં બે દી પેલા, ઓકે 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 હમણાં બે દી પેલા તમારે થયું હતું ઈ શેડ.
એમની શેડ એટલે તો દુખી દુખી નો થાય.
નહીં નહીં ઈ તમારા લાયક નતું ને, કહું તો ખરા, તમે જે થયા ઈ નતું.
કેમ હું થાવ ભાઈ, મને શું થયું નથી હું થાવ
લે એલા મને એમ સમજી જાવ ને તમે, પોલ ના ખોલ પોલ ના ખોલાવો ને હવે મારી
રાણા રાણાની રીતે બેટા. આ આ જન્મમાં તો હજી સુધી સેટ કરવા વાળો, આ જન્મમાં તો સેટ કરવા વાળો હજી પેદા નથી થયો.
અઢાર દેતા નહીં ઓલા બિચારાને. બરોબર, કઈ કઈ વાંધો નહીં,
માટે એના માટે લોકોને દહ દહ હાથ હાથ વી વી જન્મ લેવા પડે.
બરોબર.
આ જન્મમાં તમારું ભેગું નહીં થાય, તમે જે વિચારો છો એ
હવે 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 અહીંયા અવાજ ચાલુ થઈ જાય તો હવે આગળ નિરાતે મળીએ.
અવાજ નહીં, આમ તમે ટેન્શન ના લ્યો.
ના ના અવાજ પછી નીકળતો નથી અમારા ફોનમાં, અમારી પાસે આઈફોન નથી ભાઈબંધ, આઈફોન નથી, નકર તો અમે કંઈક કરી નાખત, પણ હવે અવાજ આવશે અહીંયા વધારે એટલે બંધ કરીએ અને આગળ મળીએ.
હૈ ચાલો ભાઈ, પૂર ગમ ગયું એટલે અમદાવાદ રામખંડોળ બાજુ. અહીંયા કેટલા વર્ષ થયો તમે? દસ વર્ષ. હા, સાપરમાં દસ વર્ષથી આવ્યા.
બરોબર, ત્યાં પેલા હતા.
પેલા ન્યા તો વડાપાઉં ખાવા માટે ફાઇનલી લઈ આવ્યા છે આપને. અને જો કે વડાપાઉં બહુ એક નંબર.
ગાડી રાખવાની સ્ટાઇલ જો મારી કેઝ્યુઅલ,
જો રોડ વચારે ગાડી રાખી દીધી છે આ ભાઈ બંદે, વાંધો નહીં, હાલ્યા રાખે હું આ તો ભાઈ હવે હાલે હાલે.
એમાં કોઈ બહુ ટેન્શન નહીં લેવાનું.
વડાપાઉં બહુ મસ્ત, એટલે આપણે અહીંયા જ ખાવા આવીએ દર વખતે. તો તમે આવજો અહીંયા આપણે પાટિયાની સામો બાલાજી વડાપાઉંમાં પાટિયાની સામો આમ છે આપણે.
હવે નામ કહી દે, અહીંયા જ આવજો, બાલાજી પાવ વડાપાવ.
તો મારા Vlog જે જોતા હોય બધા આવજો, વાંધો નહીં.
ખબર જ હોય.
તો પાર્થભાઈને મૂકીને આપણે હવે આવી ગયા છે પાછા આપણા કામ ઉપર. જોકે એને કીધું હતું કે ભાઈ વડાપાઉં ખવડાવશે, તો એને ખવડાવી દીધા છે વડાપાઉં. અને વડાપાઉં ખાઈ લીધા છે આપણે, સોડા પણ પીધી, વડાપાઉં પણ ખાધા. ઓ બાપા, બહુ પેટ ફૂલ થઈ ગયું છે. જોકે હવે આજે કંઈ એવું બધું તો કંઈ ખાસ કામ નથી. ભરતભાઈ ત્યાં સુધી હું ઇન્ટરવ્યૂ લેતા હતા, તમે જોયું હશે આગલા વિડીયોમાં, ત્યાં ઇન્ટરવ્યૂ લેતા હતા માણસોને. તમે વિચાર કરો, હા હવે કંઈ કહેવાય એમ નથી ભાઈ આપણે, વાંધો નહીં. તો જો આવી રીતના તમે મને like, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને નેક્સ્ટ બ્લોગમાં મળીએ. આ બ્લોગમાં અહીંયા જ પૂરું કરીએ, કારણ કે હવે મારે કંઈ કામ નથી, કારણ કે મને આવે છે નીંદર. તો હું હમણાં થોડીક વાર પછી સૂઈ જઈશ નાહી ધોઈને. નાવા ટાઈમે તો કંઈ video બનાવતો નથી, ન કરતો કંઈક,
कौन है ये लोग? कहां से आते हैं ये?
એટલે નાવા ટાઈમે video ના બનાવાય એમ જ કહું છું એમ. એટલે તો પછી હાલો નિરાંતે મળીએ, બાય બાય.